નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે. આજે આપણે એક બહુ જ રસપ્રદ વિષય પર વાત કરવાના છીએ, ભારતીયો અને પૈસા વચ્ચેનું મનોવૈજ્ઞાનિક કનેક્શન. આપણે એ સમજવાની કોશિશ કરીશું કે પૈસાની બાબતમાં આપણું મન કેવી રીતે કામ કરે છે, કારણ કે આખી રમત આંકડાઓની નથી, પણ આપણા વિચારોની છે. આ એક એવી સમસ્યા છે જે લગભગ દરેક ભારતીય મધ્યમ વર્ગના ઘરમાં જોવા મળે છે, ખરું ને? સપના તો આકાશને આંબવાના હોય છે, પણ આવક જમીન પર જકડી રાખે છે. તો પછી આ બંને વચ્ચે તાલમેલ કેવી રીતે બેસાડવો? ચલો, આજે આને જરા ઊંડાણથી સમજીએ. અને જુઓ, આ જ આખી વાતનો સાર છે. આ વાતને બરાબર મગજમાં બેસાડી દેવા જેવી છે. આપણી નાણાકીય પરિસ્થિતિ સારી કે ખરાબ હોવાનું કારણ માત્ર પૈસા નથી, પણ પૈસા પ્રત્યેની આપણી માનસિકતા છે. જો આપણી વિચારસરણી સાચી દિશામાં હોય, તો પૈસાનું સંચાલન ખૂબ જ સરળ બની જાય છે. તો ચાલો શરૂઆત કરીએ આપણા પહેલા વિભાગથી, મધ્યમ વર્ગની વાસ્તવિકતા. અહીં આપણે એ સમજીશું કે મોટાભાગના લોકો રોજિંદા જીવનમાં કેવા આર્થિક દબાણોનો સામનો કરે છે. આ લગભગ દરેક ઘરની કહાણી છે. આ એક એવું ચક્કર છે જેમાં મોટાભાગના લોકો ફસાયેલા હોય છે. મહિનાની શરૂઆતમાં પગાર આવે અને એ આવે એ પહેલાં જ ઈએમઆઈ અને બીજા ખર્ચાઓ એની રાહ જોતા હોય છે. પછી જે થોડું ઘણું બચે એમાં આખો મહિનો કાઢવાનો. આ ચક્ર સતત માનસિક તણાવ પેદા કરે છે અને બચત માટે કોઈ જગ્યા જ નથી છોડતું. ચાલો, હવે એવા કેટલાક ફાંસાઓ વિશે વાત કરીએ જેમાં આપણે સહેલાઈથી ફસાઈ જઈએ છીએ. આ એવા બાહ્ય દબાણો અને ભૂલો છે જે આપણી આર્થિક ગાડીને પાટા પરથી ઉતારી શકે છે. આ લિસ્ટ તો બહુ જાણીતું લાગે છે, નહીં? શરૂઆતમાં એક ફોનનો ઈએમઆઈ હોય, પછી ગાડીનો ઉમેરાય, પછી ઘર અને ક્રેડિટ કાર્ડનું બિલ તો ખરું જ. બધું મેનેજ થઈ જાય છે એવું લાગે, પણ મગજ પર જે સતત એક બોજ રહે છે એનું શું? તો આનો ઉપાય શું? એકદમ સિમ્પલ. અને અહીં આવે છે આપણો પહેલો અને સૌથી અગત્યનો નિયમ. કોઈ પણ લોન કે ઈએમઆઈ લેતા પહેલાં બસ આ એક સવાલ પોતાની જાતને પૂછી લેવાનો. આ એક નિયમ જ મોટા ભાગની મુશ્કેલીઓથી બચાવી શકે છે. આ તો આપણા સમાજની એક કડવી વાસ્તવિકતા છે. લગ્ન હવે પ્રસંગ નથી રહ્યા, એક પ્રકારની સ્પર્ધા બની ગયા છે. શર્માજીના દીકરાના લગ્ન કરતાં આપણા લગ્ન વધારે ભવ્ય હોવા જોઈએ. આ વિચાર જ લોકોને દેખાડો કરવા માટે દેવામાં ડૂબાડી દે છે, જેનું વ્યાજ વર્ષો સુધી ભરવું પડે છે. અને આ જે સામાજિક દબાણ સામે લડવા માટેનો આ બીજો નિયમ છે. ચાર લોકો શું કહેશે એ વિચારવા કરતાં આપણા પરિવારની અને આપણી પોતાની મનની શાંતિ હજારો ગણી વધારે કિંમતી છે. હવે આ સ્લાઇડ પર એક નજર નાખો. એક તરફ છે ઇન્સ્ટાગ્રામની દુનિયા, જ્યાં વિદેશ પ્રવાસો અને લક્ઝરી ગાડીઓ દેખાય છે, અને બીજી તરફ છે વાસ્તવિકતા, જ્યાં સાચી સંપત્તિ એટલે ચૂકવાયેલી લોન અને ઇમરજન્સી ફંડ. યાદ રાખજો, જે દેખાય છે એ ઘણીવાર દેવું હોય છે. એટલે જ કહેવાય છે કે જેની પાસે સાચે જ સંપત્તિ હોય છે એને દુનિયાને બતાવવાની જરૂર નથી પડતી. એની શાંતિ અને સુરક્ષા જ એની સૌથી મોટી સંપત્તિ છે.
દેખાડો હંમેશા ખોખલો હોય છે. તો આપણે બહારના ફાંસાઓની તો વાત કરી, પણ અસલી લડાઈ તો અંદર આપણા મગજમાં ચાલે છે. ચાલો, હવે એ માનસિકતા વિશે વાત કરીએ જે સંપત્તિ બનાવે છે અથવા તો બગાડે છે. આ બે માનસિકતા રોકાણકારોમાં સૌથી સામાન્ય છે. એક છે ગભરાટ. યાદ કરો કોવિડનો સમય, જ્યારે બજાર તૂટ્યું ત્યારે ઘણા લોકોએ ડરીને બધું વેચી દીધું અને પછી પસ્તાયા. અને બીજી છે લાલચ, જેમને લાગે છે કે કોઈ સ્ટોક રાતોરાત બમણો થઈ જશે, અને પરિણામ બંને કિસ્સામાં નુકસાન જ થાય છે. તો સાચો રસ્તો કયો? એના માટે આ ત્રીજો નિયમ સમજવો ખૂબ જરૂરી છે. ટૂંકા ગાળાના ઉતાર ચઢાવ એ બજારનો સ્વભાવ છે. એનાથી ડરવાને બદલે સારી કંપનીઓમાં લાંબા ગાળા માટે રોકાણ કરવાથી જ સાચું મૂલ્ય બને છે. આ પણ એક રસપ્રદ તફાવત છે. આપણા માતાપિતાની પેઢી, એમના માટે રોકાણ એટલે સલામતી, એફડી, સોનું, જમીન. જ્યારે આજની નવી પેઢીને જોઈએ છે સ્પીડ, ક્રિપ્ટો, ઓપ્શન્સ, બધું ફટાફટ. તો શું સાચું છે, જૂની પેઢી કે નવી? જવાબ છે બંનેની વચ્ચેનો રસ્તો. અને એ જ છે આપણો ચોથો નિયમ. આપણા પોર્ટફોલિયોમાં થોડી સલામતી પણ હોવી જોઈએ અને થોડો વિકાસ પણ. આ બંનેનું મિશ્રણ જ શ્રેષ્ઠ પરિણામ આપે છે. આ ચાર્ટ જુઓ. આ બહુ જ સામાન્ય વાર્તા છે. જ્યારે પગાર પચીસ હજાર હતો ત્યારે ખર્ચા વીસ હજાર હતા, પાંચ હજાર બચતા હતા. પણ જેવો પગાર વધીને પચાસ હજાર થયો તો ખર્ચા પણ વધીને પિસ્તાલીસ હજાર થઈ ગયા. બચત તો એટલી જ રહી. આને કહેવાય છે લાઇફસ્ટાઇલ ઇન્ફ્લેશન. જેમ જેમ આવક વધે તેમ તેમ શોખ અને ખર્ચા પણ વધી જાય. આ લાઇફસ્ટાઇલ ઇન્ફ્લેશનના ફાંસામાંથી બચવા માટેનો આ રહ્યો પાંચમો નિયમ. પગાર વધે એનો અર્થ એ નથી કે ખર્ચા પણ વધારવા. એનો અર્થ એ છે કે હવે આપણી બચત અને રોકાણ પણ વધવું જોઈએ. ચાલો, આપણે ફાંસાઓ અને માનસિકતા વિશે તો ઘણું સમજ્યા. હવે વાત કરીએ કે એક મજબૂત નાણાકીય કિલ્લો કેવી રીતે બનાવવો જે આપણને કોઈ પણ મુશ્કેલીથી બચાવી શકે. અને એ કિલ્લાનો સૌથી પહેલો અને મજબૂત પાયો છે ઇમરજન્સી ફંડ. આપણે ત્યાં નોકરીની અનિશ્ચિતતા કે અચાનક આવી પડતી મેડિકલ ઇમરજન્સી સામાન્ય છે. આવા સમયે આ ફંડ એક સુરક્ષા કવચ જેવું કામ કરે છે. તો સવાલ એ છે કે આ ફંડ કેટલું હોવું જોઈએ? નિયમ બહુ સીધો છે. આપણા ઘરના ઓછામાં ઓછા છ થી બાર મહિનાના જરૂરી ખર્ચ જેટલી રકમ એક અલગ અને સહેલાઈથી ઉપાડી શકાય એવા ફંડમાં હોવી જ જોઈએ. તો હવે આપણે આખી ચર્ચાના અંતિમ અને સૌથી મહત્વના ભાગ પર આવી ગયા છીએ. આ એ સુવર્ણ નિયમો છે જે આપણને સાચી નાણાકીય શાંતિ આપી શકે છે. આ પાંચ પગલાં બરાબર યાદ રાખી લેવા જેવા છે. એક, જેટલું કમાઓ એનાથી ઓછો ખર્ચ કરો. બે, ખર્ચ કરતા પહેલાં બચત કરો. ત્રણ, તમે જે જોખમ લઈ રહ્યા છો એને સમજો. ચાર, હંમેશા લાંબા ગાળાનો વિચારો. અને પાંચમું, સ્ટેટસ કરતાં આઝાદીને વધુ મહત્વ આપો. આ માત્ર નિયમો નથી, પણ ખરેખર તો મનની શાંતિ મેળવવાનો નકશો છે. અને અંતમાં હું એક સવાલ સાથે આ વાત પૂરી કરવા માંગીશ. જરા વિચારો, કયું રોકાણ વધુ સારું છે? એવું રોકાણ જે તમને બે ટકા વધારે વળતર આપે કે એવું રોકાણ જે તમને રાત્રે શાંતિથી ઊંઘવા દે? જવાબ આપણી અંદર જ છે.